દર્શક મિત્રો, હેલો ગુજરાત ન્યૂઝ નેટવર્કમાં બધાને નમસ્કાર. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર.
Hello Gujarat News network તરફથી મારા ભારત દેશને 2025ના નવા વર્ષની શુભકામના સાથે મારા ગુજરાતના તમામ ગુજરાતી ભાઈઓ બહેનોને આજે આ 31 ડિસેમ્બરના છેલ્લા દિવસે બધાને નમસ્તે. સાથે રાત્રિના 12 વાગ્યે બાદ 1/1/2025ના નવા વર્ષ શરૂ થતું હોય ત્યારે અમારી હેલો ગુજરાત ન્યૂઝ નેટવર્ક તરફથી બધાને હાર્દિક શુભકામનાઓ પાઠવીએ છીએ. આજે પૂરા દેશમાં 31st મનાવવામાં આવતો હોય છે, ત્યારે આજે જૂનાગઢમાં પણ 31st મનાવવામાં આવેલ હોય ત્યારે જૂનાગઢ પોલીસનો પૂરતો બંદોબસ્ત ગોઠવવામાં આવેલ હતો. જે આપ જોઈ શકો છો તે જૂનાગઢના મધુરમ બાયપાસ ચોકડી પર જૂનાગઢ પોલીસના બંદોબસ્તની વ્યવસ્થા બહુ સારી જોવા મળેલ હોય. ત્યાંથી આગળ વધતા ચોબારી રોડ ઉપર 31stનો કાર્યક્રમ રંગે ચંગે ઉજવતા જોવામાં આવે છે. ત્યાંથી આગળ જોઈએ તો ઝાંઝરડા ચોકડી આવતી હોય છે. અહીં પણ જૂનાગઢ પોલીસ સઘન વાહનો ચેકિંગમાં ફોર વ્હીલર તેમજ ટુ વ્હીલરનો ચેકિંગ થતું જોવા મળી રહ્યું છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને કે કોઈ બહારી તત્વ કોઈ નશાની હાલતમાં તો નથી ને, તેના માટેનું ચેકિંગ પણ કરવામાં આવેલ હોય. આ ચેકિંગમાં જોડાતા જૂનાગઢના ડીવાયએસપી ધાંધલિયા સાહેબ તેમજ પ્રોબેશનલ માંગ રહેલા એસપી શર્મા સાહેબ તેમજ એસઓજી, એલસીબી અને ટ્રાફિક શાખાના પીઆઈ તેમજ પીએસઆઈ સાથે પોલીસ જવાનોની પૂરતી હાજરીમાં પૂરા જૂનાગઢની અંદર બંદોબસ્ત જાળવવામાં આવેલ હોય.
31st નિમિત્તે જૂનાગઢ શહેર અને સમગ્ર જિલ્લામાં માનનીય જિલ્લા પોલીસ વડા સાહેબની સૂચના મુજબ પૂરતા પ્રમાણમાં તકેદારી બંદોબસ્ત રાખવામાં આવેલો છે, જેમાં 40 કરતાં વધારે ચેકપોસ્ટ કાર્યરત છે અને દરેક ચેકપોસ્ટ ઉપર પીએસઆઈ અથવા તો એએસઆઈ કક્ષાના અધિકારી અને તેમની સાથે 4થી 5 પોલીસ કર્મીઓ, બ્રેથ એનાલાઇઝર અને અન્ય લાઇટ પેટ્રોલ સાથે બંદોબસ્તમાં તૈનાત છે. વધુમાં જે એવા જે શંકાસ્પદ સ્થળો અને શંકાસ્પદ ઇસમો, જાણીતા બુટલેગરોના ત્યાં લોકેશનો ચેક કરવામાં આવેલા છે. આ ઉપરાંત ક્રાઇમ બ્રાન્ચ અને એસઓજીની ટીમો દ્વારા પણ સર્વેલન્સ રાખી સ્થળોમાં કોઈ ઇલીગલ પ્રવૃત્તિ ધ્યાને આવે.
દર્શક મિત્રો, હેલો ગુજરાત ન્યૂઝ નેટવર્કમાં બધાને નમસ્તે. ચાલો મિત્રો, ફરી મળીશું.